મહીસાગર જિલ્લામાં EVM સાથે યુવાનનો વિડીયો વાયરલ થયો. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ વિડીયો દૂર કર્યો.
મહીસાગર જિલ્લામાં EVM સાથે યુવાનનો વિડીયો થયો હતો વાયરલ. મહીસાગર પોલીસે યુવકની અટકાયત કરીને પોલીસ ફરિયાદની કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ કાર્યવાહી શરૂ કરી છે. દાહોદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મહીસાગર જિલ્લાના સંતરામપુર વિધાનસભા વિસ્તારમાં પ્રથમપુર મતદાન મથકનો વિડીયો છે. EVM હાથમાં લઈને એક વ્યક્તિ મતદાન કરતો હોય તે રીતે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો કર્યો હતો લાઈવ. એક જ ચાલે bjp, એક જ ચાલે ભાભોર, વિજય ભાભોરે તેવું બોલતો પણ નજરે પડ્યો યુવાન. આ મશીન મારા બાપનું છે તેમ પણ વિડીયોમાં બોલી રહ્યો છે. યુવાન વિડીયોમાં ગાળો બોલતો પણ સંભળાયો હતો. મતદાન કરવા આવેલી લોકોની જગ્યાએ જાતે જ બટન દબાવી અને મતદાન થઈ ગયું હોય તેમ કહીને અને મતદાન કરવા આવેલા લોકોને પાછા મોકલી દેતા પણ નજરે પડ્યો યુવાન. EVM લઈને ઘરે જવાની પણ વાત પણ યુવાન દ્વારા કરવામાં આવી રહી છે. આ વિડીયોમાં મતદાન મથકમાં મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ હોવા છતાં યુવાન મોબાઈલ લઈ ગયો અને EVM સાથે વિડીયો બનાવ્યો અને જાણે કે ઈવીએમની સાથે રમકડાની જેમ રમતો હોય તેમ નજરે પડ્યો છે. સોશિયલ મીડિયા પર વિડીયો કર્યો વાયરલ અને ત્યારબાદ વિડીયો કર્યો દૂર. ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી વિડીયો તેણે દૂર કર્યો, પરંતુ જાગૃત નાગરિક તરીકે આ વિડીયો રેકોર્ડ કરી લેવામાં આવ્યો. જો કે હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.